Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર તમારા ધોરણ 10નું ગણિત, કયો વિષય? ગણિત. અને ગણિતની અંદર આપણે આ ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓનો આજે આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતની અંદર મારું એવું માનવું છે કે તમારે ગણિત શીખવું હોય તો સૌથી પહેલાં કોઈ પણ ચેપ્ટર શીખવું હોય તો એ ચેપ્ટરની અંદર આવતી પાયાની માહિતી, એ ચેપ્ટરની અંદર આવતા એવા કોન્સેપ્ટ, એ ચેપ્ટરની અંદર આવતા એવા સૂત્રો, એ બેઝિક માહિતી, એનો ઇન્ટ્રોડક્શન, જેનો તમારે સૌથી પહેલાં અભ્યાસ કરવો પડે. ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિત નથી આવડતું, એના પાછળ ઘણા બધા કારણો છે. કારણ કે એક તો તમે ચેપ્ટરના જે નિયમો છે એને શીખતા નથી, સીધા તમે દાખલા ઉપર ભાગો છો, જેના કારણથી ગણિતની અંદર વિદ્યાર્થીઓને માર્ક્સ નથી આવતા. આ સાલ મારા ટ્યુશન ક્લાસીસની અંદર ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેને ગણિતની અંદર સારામાં સારું રિઝલ્ટ આવેલું છે. 100માંથી 100વાળા વિદ્યાર્થીઓ બી છે, 100માંથી 99 બી માર્ક્સ આવેલા છે, એવા બી વિદ્યાર્થીઓ છે. એમ એના કારણ છે કે એ લોકોએ પોઈન્ટ ટુ પોઈન્ટ ભણ્યું છે, જેના હિસાબથી રિઝલ્ટ સારામાં સારું આવ્યું છે. ચલો, આપણે હવે સીધા ટોપિક ઉપર જઈએ છીએ. ચલો, હવે વાસ્તવિક સંખ્યાઓ. ચલો, સૌથી પહેલાં આપણે એ જોઈએ કે વાસ્તવિક સંખ્યાઓ એટલે શું એમ. તો સૌથી પહેલાં અહીંયા લખ્યું છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓ એટલે એની વ્યાખ્યા છે, સમજીએ કે વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય. વાસ્તવિક સંખ્યાઓ એટલે જેમાં પ્રાકૃતિક સંખ્યાઓ, જેમાં પૂર્ણ સંખ્યાઓ, જેમાં પૂર્ણાંક સંખ્યાઓ, જેમાં સંમેય સંખ્યાઓ અને જેમાં અસંમેય સંખ્યાઓ આવતી હોય, આ તમામ સંખ્યાઓ જેમાં સમાવેશ થતી હોય એવી સંખ્યાને શું કહેવામાં આવે છે? વાસ્તવિક સંખ્યાઓ કહેવામાં આવે છે. જેની અંદર કઈ સંખ્યાઓ આવતી હોય? પહેલાં એક પ્રાકૃતિક સંખ્યાઓ આવતી હોય, પૂર્ણ સંખ્યાઓ આવતી હોય, પૂર્ણાંક સંખ્યાઓ આવતી હોય, જેમાં સંમેય સંખ્યાઓ આવતી હોય અને અસંમેય સંખ્યાઓ આવતી હોય. એટલે મૂળ આ પાંચ સંખ્યાઓ જે સંખ્યાની અંદર આવતી હોય તો એવી તમામ સંખ્યાઓને શું કહેવામાં આવે છે? વાસ્તવિક સંખ્યાઓ કહેવામાં આવે છે. હવે સૌથી પહેલાં આપણે એ સમજીએ કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, પૂર્ણ સંખ્યા કોને કહેવાય, પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય, સંમેય સંખ્યા કોને કહેવાય અને અસંમેય સંખ્યા કોને કહેવાય. આપણે ચેપ્ટરની અંદર આની જરૂર પડશે. ચલો, સૌથી પહેલાં જોઈએ આપણે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? તો જે સંખ્યાની શરૂઆત એકથી થતી હોય, ગણિતની અંદર જે સંખ્યાની શરૂઆત એકથી થતી હોય અને એ સંખ્યાઓ કેટલા સુધી હોય? અનંત સુધી હોય. જેની એકથી શરૂઆત થતી હોય અને અનંત સુધી આવેલી હોય તો એવી તમામ સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત કેટલેથી થાય? એકથી થાય. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા પૂછે તો કઈ આવે? એક આવે. અને મોટામાં મોટી સંખ્યા કઈ આવે? અનંત સુધી આવે. ચલો, અહીંયા એના પછી જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ એટલે શું એમ? તો જે સંખ્યાની શરૂઆત 0થી થતી હોય અને અનંત સુધી હોય, જેની શરૂઆત 0થી થતી હોય અને અનંત સુધી હોય એવી તમામ સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવામાં આવે છે.
એકથી શરૂ થતી હોય તો એને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય, જે અનંત સુધી હોય, અને જેની શરૂઆત 0થી થતી હોય અને અનંત સુધી હોય તો એવી સંખ્યા કઈ કહેવાય? પૂર્ણ સંખ્યા. અહીંયા એક હતો તો અહીંયા એકની આગળ 0 આવી જાય તો એ સંખ્યા કઈ બની જાય? પૂર્ણ સંખ્યા બની જાય. અને પૂર્ણ સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? 0 છે. પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ હતી? 1. એકથી ચાલુ થાય તો પ્રાકૃતિક સંખ્યા, 0થી ચાલુ થાય તો પૂર્ણ સંખ્યા. ચલો, એના પછી ત્રીજા નંબરની અંદર જોઈએ આપણે પૂર્ણાંક સંખ્યાઓ. ચલો, પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? તો જેની અંદર ધન સંખ્યાઓ આવતી હોય અને ઋણ સંખ્યાઓ આવતી હોય. અહીંયા 0 હોય, 0થી ધન 1, 2, 3, 4 જમણી બાજુ, અને ડાબી બાજુ તમે જો -1, -2, -3, -4, dash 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 અસંખ્ય સુધી. એટલે જેમાં ધન પૂર્ણાંક સંખ્યા આવતી હોય અને ઋણ પૂર્ણાંક સંખ્યાઓ પણ આવતી હોય તો એવી સંખ્યાઓને કઈ સંખ્યાઓ કહેવામાં આવશે? પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. તમે જો આ પૂર્ણ સંખ્યાઓ હતી 0, 1, 2, 3, 4, તો એની અંદર માઇનસવાળી સંખ્યાઓ એડ કરીએ અને જે સંખ્યા બને એને કઈ સંખ્યા કહેવામાં આવે છે? પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. ચલો આગળ જોઈએ, એના પછી નેક્સ્ટ. ચલો હવે સંમેય સંખ્યા. બીજું આપણા ચેપ્ટરની અંદર આપણે આનો અભ્યાસ કરવાનો થશે સંમેય સંખ્યાનો. સ્વાધ્યાય 1.2ની અંદર ધ્યાન આપજો. વ્યાખ્યા શું છે? જે સંખ્યાઓને પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકાતી હોય, જે સંખ્યાઓને કોના સ્વરૂપમાં? પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકાતી હોય તેવી સંખ્યાઓને સંમેય સંખ્યા કહેવામાં આવે છે. કોઈપણ સંખ્યા તમે ગણિતની અંદર એવી લઈ લો કે જેને તમે પી બાય ક્યુ, હવે પી બાય ક્યુ છે અપૂર્ણાંક, એટલે કોઈ પણ સંખ્યાને તમે અપૂર્ણાંકના સ્વરૂપે લખી શકો તો એ સંખ્યા કઈ સંખ્યા હોય? સંમેય સંખ્યા હોય એમ. ઓકે ને? ઓકે. હવે જે આ પી બાય ક્યુ છે, શું છે? પી બાય ક્યુ છે, તો એની અંદર એક અપવાદ છે ખાસ કે Q not equal to 0, એટલે કે ક્યુની કિંમત શું ના હોવી જોઈએ? 0 ના હોવી જોઈએ. ઓકે ને? ઓકે, કારણ કે અહીંયા નીચે 0 આવી જાય તો પછી એનો ઉકેલ શક્ય નથી. હા, ઉપર 0 હોય તો ચાલે ગણિતની અંદર, પણ નીચે 0 હોય તો એનો ઉકેલ શક્ય નથી, એ અવ્યાખ્યાયિત પદ કહેવાય. એટલે Q not equal to 0, P by ક્યુની અંદર ક્યુની કિંમત 0 હોવી જોઈએ નહીં. હવે અહીંયા મેં લખી છે કે કઈ કઈ સંખ્યાઓ સંમેય સંખ્યા છે, તો તમે જો 3/2, તમે જો ઉપર છે અંશ, નીચે છે છેદ, એટલે અપૂર્ણાંકના સ્વરૂપે લખી શકાય છે. તો ઉપર પહેલું શું હશે? પી, નીચે શું હશે? ક્યુ. તો આને પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકાય છે, સંમેય સંખ્યા છે. 5/2 તમે જો અપૂર્ણાંકના સ્વરૂપે છે, સંમેય સંખ્યા છે. 7/3 અપૂર્ણાંકના સ્વરૂપે સંમેય સંખ્યા છે. હવે તમે જો 11, 11 કઈ સંખ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો 11 પણ સંમેય સંખ્યા છે. કારણ કે કોઈ પણ સંખ્યાના નીચે કોઈ ના હોય એટલે કેટલા હોય? 1 હોય. હવે તમે જો 11/1 એટલે પાછું પી બાય ક્યુના સ્વરૂપમાં થઈ ગઈ. ઓકે, તો આ પણ કઈ સંખ્યા આવે? સંમેય સંખ્યા. ટૂંકમાં જેને તમે પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકો તો એ સંખ્યા સંમેય સંખ્યા કહેવાય. એટલે જેને તમે અપૂર્ણાંકના સ્વરૂપે લખી શકો, સાદા અપૂર્ણાંકના સ્વરૂપે, એને સંમેય સંખ્યા કહેવાય. ચલો એના પછી આપણે આગળ જોઈએ અસંમેય સંખ્યા એટલે શું?
ચલો, અસમય સંખ્યા એટલે શું? સૌથી પહેલાં એની પેલી વ્યાખ્યા જોઈએ આપણે. તો જે સંખ્યાઓને પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકાતી હોય તો સંમેય સંખ્યા, અને જે સંખ્યાઓને પી બાય ક્યુના સ્વરૂપમાં ન લખી શકાતી હોય તો એને અસંમેય સંખ્યા કહેવાય. જેને તમે ક્યુ બાય પી બાય ક્યુના સ્વરૂપમાં ન લખી શકો તો એને અસંમેય સંખ્યા કહેવાય. બીજી વ્યાખ્યા છે એની, વર્ગમૂળમાં આવેલી એવી તમામ સંખ્યાઓ. શેમાં આવેલી? વર્ગમૂળમાં આવેલી એવી તમામ સંખ્યાઓ જેનું વર્ગમૂળ ના નીકળતું હોય, જેનું વર્ગમૂળ ના નીકળતું હોય તેવી સંખ્યાઓને અસંમેય સંખ્યાઓ કહેવામાં આવે છે. કોઈ પણ સંખ્યા વર્ગમૂળમાં આવેલી હોય, શેમાં આવેલી હોય? વર્ગમૂળમાં આવેલી હોય, પણ જેનું વર્ગમૂળ ના નીકળતું હોય તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? અસંમેય સંખ્યા કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે આપણે સમજીએ કે આ કહેવા શું માગે છે. હવે દાખલા તરીકે હું અહીંયા લખું છું વર્ગમૂળની અંદર 5. શું છે? વર્ગમૂળની અંદર 5. હવે તમે જો આ સંખ્યા વર્ગમૂળમાં આવેલી છે, 5નું વર્ગમૂળ નીકળે ના નીકળે? તો અહીંયા તમે જો 5 કઈ સંખ્યા છે? અસંમેય સંખ્યા છે. હું એમ કહું અહીંયા વર્ગમૂળમાં 17, તો જો સંખ્યા વર્ગમૂળમાં આવેલી છે પણ 17નું વર્ગમૂળ નીકળતું નથી, તો આ કઈ સંખ્યા છે? અસંમેય સંખ્યા છે. અહીંયા દાખલા તરીકે બીજું હું લખું અહીંયા વર્ગમૂળમાં 7, તો તમે જો સંખ્યા વર્ગમૂળમાં આવેલી છે પણ 7નું વર્ગમૂળ નીકળતું નથી. એક્ઝામ્પલ તરીકે હું એમ કહું 16, વર્ગમૂળમાં 16, તો 16નું વર્ગમૂળ જેટલું નીકળે 4. તો હવે આ સંખ્યા શેમાં આવે? સંમેયમાં કે અસંમેયમાં? સંમેયમાં જતી રહે. કારણ કે 16નું વર્ગમૂળ જેટલું નીકળે છે 4 નીકળે છે. ખાસ વસ્તુ તમે ધ્યાન આપજો એમ. ઓકે, તો જે સંખ્યાનું વર્ગમૂળ ન નીકળતું હોય અને વર્ગમૂળમાં આવેલી હોય તો એ સંખ્યા કઈ હશે? આપણી અસંમેય સંખ્યા હશે એમ. ચલો આગળ જવું છે, એના પછી નેક્સ્ટ. ચલો એના પછી આપણે જોઈએ વિભાજ્ય સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? વિભાજ્ય સંખ્યાઓ. આપણે આની જરૂર પડશે સ્વાધ્યાય 1.1ની અંદર વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાની. જુઓ શું કહે છે, જે સંખ્યાના ભાગ કે અવયવ પાડી શકાતા હોય, જે સંખ્યાના ભાગ કે અવયવ પાડી શકાતા હોય તેવી સંખ્યાઓને વિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. જે સંખ્યાના તમે ભાગ પાડી શકો અથવા જે સંખ્યાના તમે અવયવ પાડી શકો તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવામાં આવે છે? વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ઓકે, કોઈ પણ એવી સંખ્યા લઈ લો કે જેના તમે ભાગ પાડી શકો અથવા જેના તમે અવયવ પાડી શકો તો એ કઈ સંખ્યા હોય? આપણા માટે વિભાજ્ય સંખ્યા હોય. હું એમ કહું દાખલા તરીકે અહીં એક સંખ્યા લખું 16. આ તમે 16ના ભાગ કયા પાડો છો? 2 દુ 4 દુ 8 દુ 16. તો તમે જો આ 16ના ભાગ પાડી શકાય છે. ઓકે, કયા? આ રીતના 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો આ 16 કઈ સંખ્યા થઈ ગઈ? વિભાજ્ય સંખ્યા. તો આવી ગણિતની અંદર કોઈ પણ એવી સંખ્યા હોય જેના તમે ભાગ પાડી શકો, જેના તમે અવયવ પાડી શકો, તો એને કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય. ચલો આગળ જવું છે. એના પછી નેક્સ્ટ, જે સંખ્યા પોતાના ઘડિયામાં આવતી હોય, જે સંખ્યા પોતાના ઘડિયામાં આવતી હોય અને બીજા ઘડિયામાં પણ આવતી હોય, જે સંખ્યા પોતાના ઘડિયામાં પણ આવે અને બીજા ઘડિયામાં પણ આવે તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય. અહીંયા દાખલા તરીકે હું એમ લખું કે 15, આ 15 પોતાના ઘડિયામાં આવે એટલે કે 15 એકા 15 થાય. અને બીજું 15ના બીજા ભાગ પાડવા હોય તો પાડી શકાય કયા? 3 પંચા 15 અથવા 5 તરી 15. તો તમે જુઓ 15 પોતાના ઘડિયામાં આવે છે. શેમાં આવે છે? પોતાના ઘડિયામાં આવે છે. અને 15 ત્રણના ઘડિયામાં બી આવે છે, એટલે કે બીજા ઘડિયામાં બી આવે છે અને પોસના ઘડિયામાં બી આવે છે. સમજાય છે? તો આવી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ઓકે ને? ઓકે, ચલો એના પછી આપણે જોઈએ અવિભાજ્ય સંખ્યાઓ. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાજ્ય સંખ્યા પછી જોઈએ અવિભાજ્ય સંખ્યાઓ. ચલો અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું? તો જે સંખ્યાના ભાગ કે અવયવ ના પાડી શકાતા હોય, જે સંખ્યાના તમે ભાગ કે અવયવ ન પાડી શકાતા હોય તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. જે સંખ્યાના તમે ભાગ ના પાડી શકો કે જે સંખ્યાના તમે અવયવ ના પાડી શકો તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. બીજા શબ્દમાં જોઈએ, જે સંખ્યા માત્ર પોતાના જ ઘડિયામાં આવતી હોય, જે સંખ્યા માત્ર પોતાના જ ઘડિયામાં આવતી હોય અને બીજા ઘડિયામાં ન આવતી હોય, જે માત્ર પોતાના ઘડિયામાં જ આવે અને બીજા ઘડિયામાં શું ન આવતી હોય તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. જસ્ટ તમને સમજાવું છું. અહીંયા દાખલા તરીકે હું લખું અહીંયા 17, કેટલા લખ્યા? 17. તો તમે જો 17ના ભાગ કયા પડે? 17 એકા 17. 17 માત્ર પોતાના ઘડિયામાં આવે છે. હવે 17 બીજા કોઈ ઘડિયામાં આવે છે? ના. 17ના ભાગ કયા પડે? 17 એકા 17. બીજા કોઈ ભાગ પડે? ના. તો 17 કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. એટલે ટૂંકમાં જે સંખ્યાના ભાગ ન પડતા હોય, જેના અવયવ ના પડતા હોય, જે સંખ્યા પોતાના ઘડિયામાં આવતી હોય બીજા ઘડિયામાં ન આવતી હોય તો એવી સંખ્યાને કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ. હવે આપણે થોડો અભ્યાસ કરીએ વિભાજ્ય સંખ્યાઓની અંદર. હવે સૌથી પહેલાં આપણે વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાનો એક્ઝામ્પલ જોઈએ કે શું કહેવા માગે છે. તો સૌથી પહેલાં સંખ્યાની શરૂઆત એકથી થાય. હવે એક એ વિભાજ્ય સંખ્યામાં પણ ના આવે અને અવિભાજ્ય સંખ્યામાં પણ ના આવે. યાદ રાખજો, જ્યારે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાની વાત થાય ત્યારે એકનો સમાવેશ થતો નથી. ચલો એક પછી કેટલા આવે? બે. હવે બે કઈ સંખ્યા છે? બે અવિભાજ્ય સંખ્યા, કારણ કે બે પોતાના ઘડિયામાં આવે, બે એકા બે. ઓકે, બીજું એકનો ઘડિયો ભૂલી જવાનો. તો બે કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, કારણ બેના ભાગ પાડી શકાય નહીં એમ. ચલો એના પછી ત્રણ. હવે ત્રણ કઈ સંખ્યા છે? અવિભાજ્ય, કારણ કે ત્રણ એકા ત્રણ, ત્રણના બીજા કોઈ ભાગ ન પાડી શકાય, ત્રણ માત્ર પોતાના ઘડિયામાં આવે છે. ચલો એના પછી ચાર. હવે ચારના ભાગ કયા પડે? બે દુ ચાર અને ચાર એકા ચાર. તો ચારના ભાગ પડે, જે ભાગ પડે એ શેમાં જાય? વિભાજ્ય સંખ્યાની અંદર જાય. એના પછી મારે જો ચાર પછી કઈ સંખ્યા આવે? પાંચ. તો પાંચ એકા પાંચ, પાંચ બીજા કોઈ ઘડિયામાં નથી આવતા, તો જે ઘડિયામાં ના આવે, જેના અવયવ ના પડે એ શેમાં જાય? અવિભાજ્ય સંખ્યામાં જાય. છ, છના ભાગ પડે, છ એકા છ યા બે તરી છ અને ત્રણ દુ છ, તો છ કઈ સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. તો આ રીતના તમે અસંખ્ય ડેશ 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 અને આ રીતના ડેશ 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 ડેશ.
ટૂંકમાં જેના ભાગ પાડી શકાય એ વિભાજ્ય સંખ્યા છે, જેના ભાગ ન પાડી શકાય એ અવિભાજ્ય સંખ્યા છે. જે પોતાના ઘડિયામાં આવે અને બીજા ઘડિયામાં આવે એને વિભાજ્ય કહેવાય, જે પોતાના ઘડિયામાં આવે બીજા ઘડિયામાં ના આવે એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. બીજું, વિભાજ્ય સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા થશે 4. ખાસ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આપણે લોજિક માટે કે વિભાજ્ય સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? 4. અને અવિભાજ્ય સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? 2. બીજું, 1 એ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યામાં સમાવેશ થતો નથી. આ વસ્તુ જસ્ટ નોલેજ માટે તમે ધ્યાન આપશો એમ. ચલો આગળ જોઈએ આપણે. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછી નેક્સ્ટ આપણો ટોપિક છે ગુસા અને લસા. આ ચેપ્ટરની અંદર આપણે સ્વાધ્યાય 1.1નો અભ્યાસ કરીશું. એની અંદર તમામે તમામ દાખલા છે ગુસા અને લસાના, જે તમે ધોરણ 5માં ભણીને આવ્યા છો. તમારી મારે આબરૂ લેવી નથી એમ, વાંધો નહીં, ના આવડે તો હું શીખવાડી દઈશ એમ. ઓકે ને? ઓકે, ચલો. ગુસાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુસાનું પૂરું નામ ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે ગુસા શોધતી વખતે તમારે શું ધ્યાન લેવું? તો એની અંદર જે સામાન્ય સામાન્ય આવે, જે બે સંખ્યા આવે એમાં એક તમારે સામાન્ય અને એની અંદર તમારે નાની ઘાત ધ્યાનમાં લેવી. આ તમને હાલ નહીં ખબર પડે, જ્યાં ટોપિક ચાલશે ત્યારે ખબર પડશે. ગુસાની અંદર બંનેમાં જે સામાન્ય હોય, બંનેમાં કોમન કોમન હોય એ ધ્યાનમાં લેવું અને એની અંદર કઈ ઘાત? નાની ઘાત ધ્યાનમાં લેવી એમ. ચલો, એના પછી લસા. લસાનું પૂરું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવ. શું છે? લઘુત્તમ સામાન્ય અવયવ. હવે લસાની અંદર શું ધ્યાનમાં લેવું? તો લસાની અંદર એક તો સામાન્ય અને એની અંદર મોટી ઘાત ધ્યાનમાં લેવી એમ. ગુસામાં સામાન્ય અને નાની ઘાત, લસામાં સામાન્ય અને મોટી ઘાત ધ્યાનમાં લેવામાં આવશે. એના પછી સામાન્ય અને તે વધે એ તમામ ધ્યાનમાં લેવું. બીજા શબ્દોમાં કહીએ કદાચ એમ તો એક તો લસામાં સામાન્ય અને વધે એ બધું ઘાત તમારે ધ્યાનમાં લેવું પડે. ઓકે ને? તો આ થઈ ગઈ આપણે લસા અને ગુસાની વાત. ચલો હું તમને એક્ઝામ્પલ દ્વારા સમજાવું. દાખલા તરીકે હું બે સંખ્યાઓ લખી નાખું. એક સંખ્યા લખી નાખું 20 અને 30. ચલો હવે મારા 20 અને 30નો લસા શોધવો છે અને ગુસા શોધવો છે. બીજું, અહીંયા આપણા જોડે બે રીતો છે, એક વૃક્ષવાળી રીત છે અને બીજી એક ગુણાકારવાળી રીત છે. તો અહીંયા આપણે આ રીતનો ઉપયોગ કરીશું. ચલો સૌથી પહેલાં હું 20ના ભાગ પાડીશ, પછી હું કોના ભાગ પાડીશ? 30ના ભાગ પાડીશ. એક આપણા જોડે આ રીત છે. ચલો સૌથી પહેલાં 20 છે તો સંખ્યાને લખી નાખો. ચલો 30ને બી લખી નાખ્યા. ચલો હવે સૌથી પહેલાં તમારે ચેક કરવાનું એકમનો અંક. શું ચેક કરવાનો? એકમનો અંક. હવે સૌથી પહેલાં વધારે તમારે 2થી ચાલુ કરવાનું, કોઈ પણ સમય 2થી ચાલુ કરવાનું. હવે 2ની ચાવી શું છે? તો 2ની ચાવી છે કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય, જે સંખ્યાનો એકમનો અંક કયો 0 2 4 6 8 હોય, એ સંખ્યાને 2 વડે તમે નિશેષ ભાગી શકો એમ. ઓકે, ચલો તમે જો 20નો એકમનો અંક કેટલો છે? 2 0 છે, સોરી, તો એને કેટલા વડે ભાગ ચાલશે? 2 વડે ભાગ ચાલશે. 2 વડે ભાગ ચાલે સંખ્યાના અડધા થઈ જાય અને 20ના અડધા 10 અથવા 10 દો 20. ચલો હજી તમે ચેક કરો, એકમનો અંક કેટલો છે? 0 છે, તો એનો કેટલા વડે ભાગ ચાલશે? 2 વડે, તો 2 પંચા 10. અને હવે તમે જો 5 અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યાના ભાગ પાડી શકાય નહીં, તો અહીંયા આવશે 5 એકા 5. ચલો ક્યાં સુધી દાખલો તમારે ગણવાનો? જ્યાં સુધી 1 ના આવે ત્યાં સુધી. ઓકે, ચલો હવે 30ના ભાગ પાડીએ. હવે એકમનો અંક તમે જો 0 છે, એકમનો અંક 0 એટલે 2 વડે ભાગ ચાલે, 2 વડે ભાગ ચાલે સંખ્યાના અડધા થઈ જાય એટલે 15 દુ 30, એટલે 30ના અડધા 15. હવે તમે ચેક કરો અહીંયા એકમનો અંક 5 છે. હવે એકમનો અંક 0 2 4 6 8 હોય તો 2 વડે ભાગ ચાલે. હવે જો 15 છે તો 15નો 3 વડે ભાગ ચાલશે. 3ની ચાવી છે, અંકોનો સરવાળો 3ના ગુણકમાં હોવો જોઈએ. તમે જો 5 ને 1 6, હવે 6 છે તો 6 ને 3 વડે ભાગ ચાલે, આખી સંખ્યાનો 3 વડે ભાગ ચાલે. આ સંખ્યા નાની એટલે ખબર પડે તમને 3 વડે ભાગ ચાલે છે, પણ જ્યારે મોટા દાખલા આવશે ત્યારે તમારે આવી ચાવીઓનો ઉપયોગ કરવાનો થશે એમ. ચલો તો અહીંયા 3 વડે ભાગ ચાલશે, 3 પંચા 15, અને હવે નીચે 5 આવ્યા છે. હવે 5 અવિભાજ્ય સંખ્યા છે તો 5ના ભાગ પડશે નહીં, તો 5 પોતાના ઘડિયામાં, તો 5 એકા 5. ચલો હવે શું કામ કરીશું? તો હવે એક કામ કરો, 20ના ભાગ લખી નાખો. ચલો 20ના ભાગ કયા હતા? 2 ગુણ્યા 2 ગુણ્યા 5, તો 20ના ભાગ લખું 2 ગુણ્યા 2 ગુણ્યા 5. ચલો એના પછી અહીંયા 30ના ભાગ લખું છું, તો 30ના ભાગ લખું છું કયા? 2 ગુણ્યા 3 ગુણ્યા 5, તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5. ચલો હવે સૌથી પહેલાં મારે એક શોધવો છે ગુસા અને એક શોધવો છે લસા. તો પહેલો હું અહીંયા શોધું ગુસા. હવે ગુસાની અંદર કોનો? તો ગુસા છે આપણો 20 અને 30નો. કોનો છે? 20 અને 30નો. હવે ગુસાની અંદર મેં તમને શું કીધું હતું? તો અહીંયા ગુસાની અંદર મેં તમને અહીંયા લખવરાયું હતું, તમે ધ્યાન આપશો. અહીંયા ગુસા એટલે પહેલાં સામાન્ય સામાન્ય લેવાના. શું? સામાન્ય સામાન્ય, અને એની અંદર નાની ઘાત ધ્યાનમાં લેવાની. તો ટૂંકની અંદર ગુસા એટલે બંને સંખ્યામાં સામાન્ય હોય. તો બંને સંખ્યામાં તમે જો 2 અહીંયા છે, 2 અહીંયા છે, તો મૂળ બે બંનેની અંદર શું નીકળે છે? સામાન્ય નીકળે છે એમ. ચલો તો અહીંયા તમે જો 2 અહીંયા છે અને 2 અહીંયા છે, તો 2 સામાન્ય નીકળે, હા નીકળે છે એમ. બીજું તમે જુઓ અહીંયા 5 છે, અહીંયા 5 છે, તો બંનેમાં 5 5 છે, તો 5 સામાન્ય નીકળે છે, તો ગુણ્યા અહીંયા આવશે 5. હવે તમે જો અહીંયા 2 છે પણ અહીંયા 2 નથી, તો 2 સામાન્ય આવતા નથી. અહીંયા 3 છે પણ અહીંયા 3 નથી, 3 સામાન્ય આવતા નથી. તો હવે આગળ સામાન્ય નીકળતું નથી. ટૂંકમાં ગુસા એટલે 2 બંનેમાં છે તો 2 આવ્યા, 5 બંનેમાં છે તો 5 આવ્યા. હવે 2 અહીંયા છે પણ અહીંયા નથી, 3 અહીંયા છે પણ અહીંયા નથી, તો અહીંયા 2 પંચા 10, તો આપણો ગુસા કેટલો આવશે? 10 આવશે. ચલો હવે આપણે શોધવો છે લસા.
શોધવો છે લસાઅ કોનો? 20 અને 30નો. હવે લસાનો મતલબ શું થાય કે બંનેની અંદર સામાન્ય હોય, બંનેની અંદર શું હોય? સામાન્ય હોય, અને વધે એ બધું તમારે ધ્યાનમાં લેવાનું થાય, અને એની અંદર કઈ ઘાત? મોટી ઘાત તમારે ધ્યાનમાં લેવાનું થાય. ચલો તો હવે એક કામ કરીએ, બંનેમાં સામાન્ય એક તો 2 છે, બંનેમાં સામાન્ય એક તો 5 છે, હવે વધે એ બધું બરોબર છે, અને એની અંદર મોટી ઘાત, તો તમે જો એક 2 વધ્યા અને એક શું વધ્યું? 3 વધ્યા, તો એક વધ્યા 2 અને એક વધ્યા અહીંયા 3. ચલો હવે એક કામ કરો, ગુણાકાર કરી નાખું. 5 દુ 10, 10 દુ 20 અને 20 તરી 60. તો હવે અહીંયા 20 અને 30નો લસા કેટલો આવ્યો? 60. અને 20 અને 30નો ગુસા કેટલો આવ્યો? 60. તો આ રીતના આપણે ગુસા અને લસાના સમ સોલ્વ કરીશું. આ જસ્ટ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીશું. વધારે માહિતી માટે સ્વાધ્યાય 1.1ની અંદર ગુસા અને લસાના દાખલા આપેલા છે, એને આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ સોલ્વ કરીશું એમ. ઓકે, ચલો હવે આગળ આપણે એક સૂત્ર છે આ ચેપ્ટરની અંદર સ્વાધ્યાય 1.1ની અંદર ગુસા અને લસા માટેનું, જેનો આપણે અભ્યાસ કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછી નેક્સ્ટ એક સૂત્ર છે આપણું સ્વાધ્યાય 1.1ની અંદર, એનો વારંવાર ઉપયોગ કરવાનો થશે. ચલો સૂત્ર છે ગુસા અને લસા ઉપર. જોઈએ શું છે. ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી થાય. ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી થાય. એટલે કે ગુસા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી થાય. હવે આ એ અને બી શું છે? તો આ એ અને બી એ બે પૂર્ણાંકો છે, એ બે સંખ્યાઓ હશે. એટલે તમે બે સંખ્યાઓનો ગુસા કરો, બે સંખ્યાઓનો લસા કરો, બરાબર શું મળે? બે સંખ્યાનો ગુણાકાર મળે. બે સંખ્યાનો ગુસા, બે સંખ્યાનો લસા અને ગુસા અને લસાનો ગુણાકાર કરો તો બે સંખ્યાના ગુણાકાર જેટલો મળે. હવે આમાં તમને ખબર નહીં પડે, હું તમને સમજાવું. આગળ આપણે બે સંખ્યાઓની અંદર ગુસા અને લસા શોધ્યો હતો. શું શોધ્યો હતો? ગુસા અને લસા શોધ્યો હતો. તો એની અંદર તમે અહીંયા જુઓ, મેં તમને કઈ સંખ્યા લીધી હતી? 20 અને 30 લીધી હતી. કઈ સંખ્યા? 20 અને 30. તો 20નો લસા ગુસા કેટલો આવ્યો હતો? 10 આવ્યો હતો. 20નો ગુસા કેટલો આવ્યો હતો? 10. અને 20નો લસા કેટલો આવ્યો હતો? 60 આવ્યો હતો. અને બે સંખ્યા કઈ હતી? 20 અને 30. તો હવે અહીંયા તમે જુઓ, આ ગુસા એ બી, શું ગુસા એ બી, તો આ ગુસા બે સંખ્યાનો કેટલો આવ્યો હતો? તો બે સંખ્યાનો ગુસા આવ્યો હતો કેટલો? 10 ગુણ્યા બે સંખ્યાનો લસા કેટલો આવ્યો હતો? 60 બરાબર. એ બે સંખ્યાઓ હતી કઈ? તો બે સંખ્યાઓ હતી આપણી કઈ? એક સંખ્યા હતી 20 અને એક સંખ્યા હતી 30. હવે તમે જો આ બેનો ગુણાકાર કરો, 10 ગુણ્યા 60 એટલે કેટલા થઈ ગયા? 600. અને અહીંયા તમે કરો 3 દૂના 6 અને પાછળ 0 0, તો કેટલા? 600. એટલે બે સંખ્યાઓનો તમે ગુસા કાઢો, બે સંખ્યાઓનો લસા કાઢો અને આ ગુસા અને લસાનો ગુણાકાર કરો, એ તમને આપેલી બે સંખ્યાના ગુણાકાર બરોબર થાય. તો અહીંયા ગુસા આવ્યો તો 10, લસા આવ્યો તો 60 અને આ બેનો ગુણાકાર 600 આવ્યો. અને તમારી બે સંખ્યાઓ જેનો તમે ગુસા અને લસા કાઢ્યો એ સંખ્યા હતી 20 અને 30 અને એનો તમે ગુણાકાર કરો કેટલો આવે? 600 આવે. ઓકે ને? ઓકે. ચલો બીજું, ઘણી વખતે તમને દાખલામાં ગુસા આપેલો છે, તમારે લસા શોધવાનો થશે અને તમને લસા આપેલો હશે તો ગુસા શોધવાનો થશે. કદાચ તમારે ગુસા શોધવો હોય તો તમે આ રીતના સૂત્ર બનાવશો. ગુસા શું? ગુસા એ બી બરાબર. હવે એક કામ કરી દઈએ, મારે ગુસા શોધવો છે તો આ લસા અહીંયા ગુણાકાર છે, ગુણાકાર જ્યારે સામે જશે એમાં જતો રહે, ભાગાકારમાં જતો રહે, તો આ એ ગુણ્યા બી અને અહીંયા લસા ગુણાકારમાં છે તો અહીંયા એ ક્યાં જતો રહે? ભાગાકારમાં, તો અહીંયા આવશે લસા એ બી. ઓકે ને? ગુસા શોધવો હોય તો ગુસાને કરતા બનાવવાનું. ઓકે, અને ગુણાકારની અંદર લસા તમને આપેલો છે તો લસા ક્યાં જતો રહે? છેદમાં. ઓકે ને? ચલો, કદાચ તમને દાખલાની અંદર ગુસા આપેલો લસા શોધવાનો હોય તો લસાને કરતા બનાવો, તો અહીંયા શું લખીશું આપણે? લસા એ બી બરાબર. હવે એક કામ કરો, આપેલું શું છે? લસા શોધવાનો, તો ગુસા આપેલો હશે તો અહીંયા ગુસા તમે જો બરાબર એટલે ભાગાકારનો સંબંધ થાય, તો અહીંયા ગુસા ગુણાકારમાં, ગુણાકાર જ્યારે સામે જાય તો ભાગાકારમાં, તો એ ગુણ્યા બી અને અહીંયા આ ક્યાં આવતું રહે? છેદની અંદર, તો અહીંયા શું લખશું? ગુસા એ બી. ઓકે ને? તમને કહો તો ગુસા આપેલો હશે તો લસા શોધવાનો હશે. ઓકે, અને લસા આપેલો હશે તો ગુસા શોધવાનો હશે, તો તમે આ રીતના તમે શોધી શકશો. એટલે આ ત્રણ વસ્તુ તમારા મગજમાં સેટઅપ હોવી જોઈએ. ચલો, એના પછી નેક્સ્ટ આપણો છેલ્લો ટોપિક છે અને આ ટોપિકનો ઉપયોગ થશે આપણે સ્વાધ્યાય 1.2ની અંદર, જેનું નામ છે પ્રમેય 1.2. ધ્યાન આપજો, જ્યારે દાખલો આવશે ત્યારે વધારે સમજાય છે. શું છે? જો પી અવિભાજ્ય સંખ્યા હોય, પી કઈ સંખ્યા હોય? અવિભાજ્ય સંખ્યા હોય, તો એ સ્ક્વેરને પી વડે ભાગી શકાતા હોય. એક્સ સ્ક્વેરને કોના વડે ભાગી શકાતા હોય? પી વડે ભાગી શકાતા હોય. સૌથી પહેલાં પી કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા હોય, તો એ સ્ક્વેરને પી વડે ભાગી શકાતા હોય તો એને પણ પી વડે ભાગી શકાય. પી અવિભાજ્ય સંખ્યા હોય તો એ સ્ક્વેરને પી વડે ભાગી શકાય, એટલે આ એ સ્ક્વેરને પી વડે તમે ભાગી શકો છો તો એને પણ તમે કોના વડે ભાગી શકો છો? પી વડે ભાગી શકો છો. એના વર્ગને પી વડે ભાગી શકો તો એને પણ કોના વડે ભાગી શકો છો? પી વડે ભાગી શકો છો. હવે આનો આપણે વધારે અભ્યાસ સ્વાધ્યાય 1.2ની અંદર જોઈશું કે જેની અંદર તમારે પ્રમેય 1.2ના આધારે આખો સ્વાધ્યાય સોલ્વ કરવાનો થશે એમ. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો બેઝિક ઇન્ટ્રોડક્શન, ચેપ્ટરના જે જે કોન્સેપ્ટ હતા કે જે તમારા સ્વાધ્યાયની અંદર ઉપયોગમાં આવશે તો એ દરેકે દરેક વસ્તુ મેં તમને સોલ્વ કરાયેલી છે. હવે આપણે સીધા સ્વાધ્યાય 1.1 ઉપર જઈશું એમ. તો ફટાફટ આ વિડીયોની અંદર તમે જે જે વસ્તુ શીખ્યા છો, જોવાથી ગણિત નહીં આવડે, એના માટે તમારે થોડું લખવું પડશે, થોડી તૈયારી કરવી પડશે, થોડું સમજવું પડશે. જો બીજા કરતાં રિઝલ્ટ સારું લાવવું હોય તો બીજા કરતાં તમારે થોડી સારી મહેનત કરવી પડશે. અને બીજું, તમે હોશિયાર છો એનું કારણ છે કે તમે તકલીફ લઈ મારો વિડીયો જોઈ રહ્યા છો, તમારે ભણવું છે એટલા માટે તમે યાર તમારો ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો હું માનું છું તમે બહુ હોશિયાર છો અને આ મારો વિશ્વાસ છે, મારી આશા ઉમેદો છે જેના ઉપર તમે ખરા ઉતરજો એમ. ચલો ફટાફટ આવતા રહો સ્વાધ્યાય 1.1ની અંદર.